એક આસુરી પ્રકૃતિને આશ્રિત થતાં રાક્ષસી અને મોહિની પ્રકૃતિ પણ સ્વાભાવિકપણે આવીને રહે છે. કામનાની પ્રધાનતાથી આસુરી પ્રકૃતિ આવી જાય છે. ક્રોધની પ્રધાનતાથી રાક્ષસી પ્રકૃતિ આવી જાય છે અને મોહિની મૂઢતાની પ્રધાનતાથી મોહની એટલે મૂઢતાની પ્રધાનતાથી મોહિની પ્રકૃતિ આવી જાય છે. તાત્પર્ય એ છે કે જ્યાં કામનાની પ્રધાનતા હોય ત્યાં રાક્ષસી પ્રકૃતિ ક્રોધ આવી જ જાય છે. ક્રોધાત ભવતી સંમોહ. આવો સંમોહ લોભથી પણ થાય છે અને મૂર્ખતાથી પણ થાય છે. આ પ્રકૃતિઓના આશ્રયનું પરિણામ ચેતનને વિચેતસ બનાવી દે છે, અર્થાત તેનો વિવેક હરી લે છે, તેને વિવેક રહિત જડ બનાવી દે છે, તેને પરમાત્માથી વિરુદ્ધ ચેતનાવાળો બનાવી દે છે. તેથી તે મોઘ જ્ઞાના બની જાય છે. પરમાત્માથી વિરુદ્ધ જનારી ગમે તેવી તીવ્ર ચેતના હોય તો પણ તે નિષ્ફળ છે.
વિફળ જ્ઞાન. જ્ઞાન બધું હોય પણ પરિણામ ન આવે. જ્ઞાન બહુ સારું જાણતા હોય, પરિણામ ન આવે તે શું કામ? જે પરિણામ લાવવાની જરૂર હોય એવું ન જ્ઞાન, એટલે મોઘ જ્ઞાન. ભગવાનની ઉપર ભરોસો ન હોય ને ભગવાનનો આશરો ન હોય અને પોતાના પુરુષાર્થથી બહુ ઝાઝું ડાપણ કરવા જાય એટલે પરિણામ ન આવે, એટલે મોઘ જ્ઞાન થઈ જાય. જ્ઞાન તો હોય, જ્ઞાન તો આસુરીને વધારે હોય કે દૈવીને વધારે હોય? કોને વધારે હોય?
આસુરીને વધારે.
મહેનત કરનારા તો એ હોય, જ્ઞાન માટે મહેનત કરનારા. ઉપનિષદો કંઠસ્થ કરી નાખે, રાવણને બધા હતા. અને આને પાઠ લઈ તો રઘુવંશનો શ્લોક કંઠસ્થ ન કરે. તો ઓલાનું જ્ઞાન છે એ ક્યાં ગયું? મોઘ જ્ઞાન. ભગવાનનો આશ્રય ન હોય, નિષ્ઠા ન હોય, એના કોઈ મનોરથ સિદ્ધ થતા નથી. ભલે ઘણા મનોરથ કરે, ન થાય. મોઘ કર્માણા, એના કર્મ બધા ફેલ જાય છે. હોશિયાર હોય, બુદ્ધિવાળા હોય ને તો એ કર્મ ફેલ જાય. એક બટન અવળું દેવાય ને એટલે બધા અવળા દેવાય. એટલે એક પહેલું બટન જ એના અવળું દેવાઈ ગયું હોય એટલે એક બટન સીધા ન થાય. ને બધાય બટન દઈ દે તો એક સાળ આમ રે, એક સાળ આમ રે. એટલે મોઘ કર્માણા કીધા, હરખા કર્મ એ ન આવે.
ભગવાનનો આશરો ન હોય ને તો એ લોકમાં કોઈ સફળ દેખાતા હોય તો એ કેવી રીતે
સફળ એટલે કઈ ખાલી પૈસા મેળવી લે એટલે સફળ થાય કે સત્તા મેળવી લે એટલે સફળ થાય એવું ન ગણાય એમ શાસ્ત્રોની દ્રષ્ટિએ. જીવન આખું નિષ્ફળ જાય, એનું આખું જીવન છે એ નિષ્ફળ જાય. પછી ભલે અહીં સફળ લઈને પૈસા કદાચ મેળવી લેતા હોય તો વાત જુદી છે, કે સત્તા ઉપર આવી જતા હોય, પણ એનું જીવન છે એ નિષ્ફળ જાય. અને જીવન નિષ્ફળ ગયો એનો અર્થ એવો છે કે એના બધા કાર્યો નિષ્ફળ હોય. બધા કાર્યો ભેળા થઈને એક જીવન થાય, એટલે બધા કાર્યો નિષ્ફળ ગયા હોય. અને કાર્યો નિષ્ફળ ગયા હોય એટલે મોઘ જ્ઞાન એમ. એને હું સમજીને કર્યા છે, એને હું સમજીને એ કામ કર્યા હોય કે એ કંઈ સફળ તો નથી. એટલે સમજણ હોય એ બધી મોઘ કીધી એમ, નિષ્ફળ છે.
આ પ્રકૃતિઓના આશ્રયનું પરિણામ ચેતનને વિચેતસ બનાવી દે છે, અર્થાત તેનો વિવેક હરી લે છે. તેને વિવેક રહિત જ
વિચેતસ એટલે તો લાગણીહીન, તો એને લાગણી ન હોય, હે, ખાલી પોતાની હોય, હામાની નહીં.
તેને પરમાત્માથી વિરુદ્ધ ચેતનાવાળો બનાવી દે છે. તેથી તે મોઘ જ્ઞાનાહ બની જાય છે. પરમાત્માથી વિરુદ્ધ જનારી ગમે તેવી તીવ્ર ચેતના હોય તો પણ તે નિષ્ફળ છે. તેણે પોતાના કરેલા પુરુષાર્થનું ઈચ્છિત ફળ પામી શકાતું નથી. આ જ તેનું નિષ્ફળ જ્ઞાનપણું છે. તેમના તમામ મનોરથ અંતિમ તબક્કામાં ફોગટ બની રહે છે. રાવણ, હિરણ્યકશિપુ, કંસ.
રાવણને હોનાની લંકા હતી, રામચંદ્રજીને હોનાની અયોધ્યા નહોતી, તો રાવણને સફળ કેવો? એટલે મોઘ જ્ઞાના, મોઘ કર્માણો અને મોઘાશા, એને બધા જે બાંધી રાખ્યા હોય એ રામના એક બાણથી બધા કરોડ ભૂકો થઈ ગયા. એ રામના એક બાણથી નહીં, કાળના એક બાણથી. રામ તો ખાલી નિમિત્ત હતા, કાળના એક બાણથી બધા કરોડ ભૂખ થઈ ગયા. એટલે નગર એ તમે કહો છો ને કે સફળ માણસો, તો રાવણને સફળ ગણવો કે ન ગણવો?
રાવણ તો ન જ ગણ
કા એની પાસે હું નહોતું સફળ નહીં, એને ખામી શું હતી તો સફળ નહીં, પણ જીવન સફળ નહીં.
કામી.
આખી લાઈફ છે એની સફળ ન, એને મરવા ટાણે એમ ન થાય કે હું કંઈક જીવો, ભલે ગમે એટલું ભોગવ્યું હોય તોય.
રાવણ, હિરણ્યકશિપુ, કંસ વગેરેના જીવનના ઇતિહાસ દ્વારા જોવા
વ્યાસ ભગવાન જેવાને એવું થયું કે મારે કાંઈક ઘટે છે, તો એને તો નકરું સારું જ કર્યું હતું તોય. એટલે ભગવાનની નિષ્ઠા વિના કોઈને લાઈફ સેટિસ્ફેક્શન થતું જ નથી. લાઈફ સેટિસ્ફેક્શન થવું જોઈએ કે આપણે જીવા તો બહુ આમ કે આપણે ખાટી ગયા આ વખતે, એવું ક્યાં થાય? એવું ગમે તેમ ગમે એટલી બુદ્ધિ લગાડે તો કે બુદ્ધિથી માણસ સફળ થઈ જાય એવું ન હોય. ભગવાનમાં પછી જ્ઞાતવા અજ્ઞાતવા એવી રીતે લખ્યું છે એકાદશ સ્કંદમાં. જ્ઞાતવા અજ્ઞાતવા, જ્ઞાતવા જ્ઞાતવા એના બે અર્થ થાય. પુનઃ પુનઃ જ્ઞાતવા અને જ્ઞાતવા અજ્ઞાતવા, એટલે એમ તેની સંધિ છૂટી પડે. એટલે જાણીને કરે કે ન જાણીને કરે. શબરી ભીલડી છે એને કંઈ જાણીને ભગવાનનો મહિમા જાણીને કર્યું હોય એવું નહોતું, પણ એને એમ થઈ ગયું કે હું આ જીવન છે એ બરાબર જીવી ગઈ, ખાટી ગયું, મારું જીવન સફળ થઈ ગયું. ભગવાન અજ્ઞાનપણામાં પણ ભગવાનની નિષ્ઠા આવી ગઈ. જ્ઞાતવા અજ્ઞાતવા, અજ્ઞાનપણામાં પણ ભગવાનની નિષ્ઠા આવી ગઈ. અને વ્યાસ ભગવાન તો ભગવાનના અવતાર હતા અને બધું જ્ઞાન શાસ્ત્રનું જ્ઞાન હતું, તો પણ એને મનમાં એમ થયું કે આપણે હજી કંઈક બાકી છે. એટલે સેટિસ્ફેક્શનનો ઓડકાર આવવો હોય તો એને ભગવાનમાં નિષ્ઠા જોઈએ, ભગવાનમાં અતિ નિષ્ઠા જોઈએ. અને મહારાજે તો એવું કીધું કે ભગવાનમાં નહીં, ભગવાનના ભગતમાં નિષ્ઠા જોઈએ. ભગવાનના ભગતમાં નિષ્ઠા આવે તો જલ્દી સેટિસ્ફેક્શન આવી જાય. સાચા હોવો જોઈએ, એને જ મોટો ભડભડિયો હોય ને સેટિસ્ફેક્શન ન હોય તો ઓલાને ક્યાંથી આવે?
તેણે પોતાના કરેલા પુરુષાર્થનું ઈચ્છિત ફળ પામી શકાતું નથી. આ જ તેનું નિષ્ફળ જ્ઞાનપણું છે. તેમના તમામ મનોરથ અંતિમ તબક્કામાં ફોગટ બની રહે છે. રાવણ, હિરણ્યકશિપુ, કંસ વગેરેના જીવનના ઇતિહાસ દ્વારા જોવા મળે છે તેવું થઈ રહે છે. તેથી તેને મોઘ કર્માણઃ કહ્યા છે.
મોઘ કર્મ, મોઘ કર્મ.
તેથી તેને મોઘ કર્માણઃ કહ્યા છે, અર્થાત ઉપક્રમ પ્રભૃતિ નિષ્ફલ પ્રવૃત્તય.
ઉપક્રમ પ્રભૃતિ નિષ્ફલ પ્રવૃત્તય.
ઉપક્રમો આરંભ, એમ આરંભ, પુરુષાર્થ, એમાં બધી ઓલા રિસોર્સ બધા એમાં લગાડે, પણ એ બધા નિષ્ફળ. ઉપક્રમ પ્રવૃત્તિ
નિષ્ફલ પ્રવૃત્તય.
નિષ્ફળ પ્રવૃત્તિ. ઉપક્રમ છે એ પહેલી પ્રવૃત્તિ છે કોઈ પણ કર્મમાં, પહેલી પ્રવૃત્તિને ઉપક્રમ કહેવાય. નેહા વિક્રમનાશોસ્તિ.
તેનો પુરુષાર્થ તેને વ્યર્થ માર્ગ પર દોરી જાય છે. તેવો પુરુષાર્થ ઘણો જ કરે છે, પણ ખોટે.
આ લોકમાં ક્યારેક ક્યારેક જોવામાં આવે છે કે બધુંય હોય, એની પાસે માણસો હોય, પૈસા હોય, બુદ્ધિ હોય, કાંઈ ખામી ન હોય ને સફળ ન હોય. એને કોઈકની પાસે કાંઈ ન હોય તો એ સફળ હોય. એ શું કરવા?
ભગવાનની નિષ્ઠા.
આ અવજાનંતી મામ મૂઢા. અને આમાં બીજા આ બે શ્લોકમાં એવું કીધું કે અવજાનંતી મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિતમ પરમ ભાવ મજાનંતો મમ ભૂત મહેશ્વર. મોઘાશા મોઘ કર્માણો મોઘ જ્ઞાના વિચેતસ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિની ગતા મામ અવજાનંતી.
મોઘ જ્ઞાન ચેતસઃ
એટલે આ બધું થાય છે. પછીના બે શ્લોકો છે એ પાછા એનાથી વિરુદ્ધ લખ્યા છે. મહાત્માનસ્તુ મામ પાર્થ દેવી પ્રકૃતિમાશ્રિતા, ઓલી આસુરીમ મોહિનીમ રાક્ષસીમ પ્રકૃતિમ.
પ્રકૃતિ
અને ભજંતી અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવ્રતાઃ નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે.
નમસ્તે નિત્યયુક્ત.
આ મારી ઉપાસના કરે છે તો એ સફળ થાય છે. અને ઓલા મામ અવજાનંતી, મામ અવજાનંતી એટલે એની મહત્તાની અવગણના કરે છે. મમ ભૂત મહેશ્વરમ અવજાનંતી. એમ ભગવાનની અવગણના તો ક્યારેક ક્યારેક નથી કરતા હોતા, પણ એની મહત્તા એને સહન નથી થતી. શિશુપાળને કૃષ્ણની મહત્તા સહન નથી થતી. બધા એને પૂજે. ભીષ્મ પિતાએ જેવું કીધું કે અગ્ર પૂજા લાયક એ છે, અને બળી ઉઠ્યો, નકર ત્યાં સુધી કઈ વાંધો નતો, પણ એ બળી ઉઠ્યો. એટલે પછી કે મોઘાશા મોઘ કર્માણો મોઘ જ્ઞાના વિચે, એવું થઈ ગયું છે. એટલી એને બળતરા થઈ, એને બધા એને મોઘ કરી નાખ્યા.
એને બળતરા થઈ ગઈ ને શ્રી કૃષ્ણ બને પૂજા થતી હતી તો એ હળગી ઉઠ્યો, હણી ઉઠ્યો જોડો. એટલે એ બળતરા થઈ તો મોઘ જ્ઞાન મોઘ બધી હોય, સાધન સામગ્રી હોય, એ કઈ કાયમ ન આવે.